નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં કહેવાય છે કે રાજ્યની પ્રથમ વખત કોમ્પ્યુટર લેબ જે કે આંગણવાડીમાં શરૂ થઈ રહી છે, ત્યારે આ સેવા મનોરથ સમર્પણ સેવા સંસ્થાને તેમના સ્થાપક કહેવાય છે કે રાજેશભાઈના સહયોગથી જે સ્થાનિક કોર્પોરેટર છે તેમના વિસ્તારમાં આવેલું આ જે દત્તક વિસ્તાર છે ત્યાં બાળકો માટે સારું શિક્ષણ મળી શકે, પહેલેથી જ બાળકો કહેવાય છે કે IT વિભાગમાં આગળ વધી શકે અને જે બાળકોનું શિક્ષણ છે એ ખૂબ આગળ વધે તેના માટે આ કોમ્પ્યુટર લેબ શરૂ કરવામાં આવી છે. જોવા જઈએ તો શિક્ષણ Gujarat ની વાત કરીએ તો શિક્ષણ હવે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. તેનું પરિણામ છે કે આ જ રીતે તમામ જે સેવાકીય સંસ્થાઓ છે તે આ બાળકોને કોમ્પ્યુટર લેબ હોય કે પછી અન્ય કોઈ પણ બાબત હોય તે અગ્રેસર રહ્યું છે અને બાળકોનું શિક્ષણ વધુ સુદૃઢ બને તેના માટે આ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ Vadodara નું આ કહેવાય છે કે સેવા મનોરથ સમર્પણ સંસ્થા દ્વારા અને રાજેશ શાહ જેઓ આ વિસ્તારના નગરસેવક છે તેઓ દ્વારા આ કહેવાય છે કે આ કોમ્પ્યુટર લેબ શરૂ કરવામાં આવી છે. રાજેશ શાહ સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શાહ સાહેબ, શું કહેશો? સૌથી પહેલાં કદાચ Vadodara માં અને રાજ્યમાં પહેલી વખત આ કોમ્પ્યુટર લેબ શરૂ થઈ રહી છે.
ખૂબ સુંદર કન્સેપ્ટ સાથે લેબ શરૂ કરવામાં આવી છે કે બાળકોના મનમાં પ્રશ્ન હોય, આટલા આટલા નાના બાળકો છે 3 વર્ષથી 6 વર્ષના, કે જે કોમ્પ્યુટર વિશે સાંભળતા હોય પણ કોમ્પ્યુટર જોયું ન હોય, ક્યારેય કોમ્પ્યુટરને રૂબરૂ ન થયા હોય, તો એમના મનમાં પ્રશ્ન હોય કે આ કેવું મશીન હશે કે જેના દ્વારા આ બધું આપણું ઓપરેટ થાય છે. તો હવે અમારું અઘોરા મોલ ખાતે આવેલ આંગણવાડીમાં બાળક જાતે કોમ્પ્યુટર જોશે પણ ખરું અને ઓપરેટ પણ કરશે. સમગ્ર ભારતમાં 14 લાખથી વધારે આંગણવાડી છે. ગઈકાલે જ કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી પઢાઈ સે પોષણ તક, એક સુંદર કાર્યક્રમ આંગણવાડીના ઉત્થાન માટેનો આપવામાં આવ્યો છે. તો જોગાનુજોગ જુઓ કે આજે જ અમે કોમ્પ્યુટરની શરૂઆત પણ કરી છે કે જેનાથી બાળક પોએમ પણ સાંભળી શકે, વાર્તા પણ સાંભળી શકે, પ્રાણીઓ અને પક્ષીઓથી પણ રૂબરૂ થઈ શકે. આ વિસ્તારના 120 બાળકો જેટલા છે કે જે અમે એડપ્ટ કરેલા છે. આ બાળકો અહીંયા રેગ્યુલર એ કોમ્પ્યુટર ઓપરેટ કરે એટલા માટે કોમ્પ્યુટરની શિક્ષિકાની પણ નિમણૂક કરવામાં આવી છે કે જે બાળકોને શીખવાડે પણ ખરા દર અઠવાડિયે 1 કલાક કે એવું. અને ચોક્કસ સમગ્ર ભારતમાં 10 કરોડથી વધારે માતાઓ અને બાળકો લાભાર્થી છે. તો મને ચોક્કસ આશા છે કે આ વિસ્તારની બધી જ માતાઓ અને બાળકો અમારી કોમ્પ્યુટર લેબનો લાભ અવશ્ય લેશે અને આવતીકાલનું ભારત, જે વડાપ્રધાન શ્રીનું સપનું છે કે શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરવું છે, તો એ શ્રેષ્ઠ ભારતના નિર્માણમાં અમારો અઘોરા મોલ એ ચોક્કસ સહભાગી થશે અને પગલેથી પગલે મિલાવીને ચાલવા માટેનો પ્રયત્ન કરશે.
ડૉક્ટર સાહેબ, આ વિચાર ક્યાંથી આવ્યો?
વિચાર એટલે બાળકો કેમ કરીને ડિજિટલ શીખે કે બાળકો કોમ્પ્યુટરથી કેમ કરીને રૂબરૂ થાય, એવું અમારા બધાનું સ્વપ્ન હતું. કારણ કે આપણે કોમ્પ્યુટર ઓપરેટ કરીએ છીએ, પણ બાળકો માટે આ કોમ્પ્યુટર એટલે શું એ જ મોટો પ્રશ્ન હોય છે. તો એટલા માટે બાળકો માટે અહીંયા કોમ્પ્યુટરની વ્યવસ્થા કરવામાં આવી. હું એસએમએસની ટીમ, દીપ પરીખ સાથેની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આટલો સુંદર વિચાર સાથે એ કોમ્પ્યુટર મૂકી અને આખા ઉત્થાન માટેનો એક પ્રયત્ન કર્યો છે.
બિલકુલ, ખૂબ સારી વાત કરી છે કે બાળકો આ ઉત્થાન માટે આ પ્રયત્ન કરવામાં છે. આ તમામ જે બાળકો છે, આપ જોઈ શકો છો કે આ બાળકોને અત્યારથી જ શરૂઆત ત્યાં કરવામાં આવી છે કોમ્પ્યુટર લેબની. આ તમામ જે માતાઓ છે તે પણ આ કોમ્પ્યુટરનો ઉપયોગ કરી શકે તે માટેનું આયોજન રાજેશ શાહ તેમજ સેવા સમર્પણ મનોરથ સમર્પણ જે સંસ્થા છે, એસએમએસ સંસ્થા છે, તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. આ બાળકોને અત્યારથી જ ટેકનિકલ એટલે કે કોમ્પ્યુટરનું જ્ઞાન આ આંગણવાડીમાંથી મળે તે માટે આ આયોજન અત્યારે કરવામાં આવ્યું છે. બે કહેવાય છે કોમ્પ્યુટરની અહીંયા આપવામાં આવ્યા છે, ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યા છે, એટલે આ બાળકોનું જે ભવિષ્ય છે વધુ સુદૃઢ બને તેના માટે આ આયોજન કરવામાં આવ્યું છે. આ આખું આયોજન જે પ્રમાણે થયું છે, 120 બાળકો છે એને દરરોજ આ કોમ્પ્યુટરનો લાભ મળી શકે તે માટે સાથે જે તમામ જે માતાઓ છે એ માતાઓને પણ આ તેનો લાભ મળવાનો છે. એટલે કહેવાય છે કે રાજ્યમાં પ્રથમ વખત આ શિક્ષણ આ રીતનું કદાચ કોઈ આંગણવાડીમાં હોઈ શકે છે, તેનું ઉત્તમ ઉદાહરણ છે Vadodara નું આ અગોરા મોલની પાછળ આવેલી જે આંગણવાડી છે, જ્યાં એના નગરસેવક રાજેશ શાહ દ્વારા આ વિસ્તારને દત્તક લેવામાં આવ્યો છે અને તેને વધુ સારું બનાવવા માટે, કારણ કે આ બાળકોનું હંમેશા કહેવાય છે કે તેઓની હેલ્થ પણ ચેકઅપ કરવામાં આવે છે અને તેના માટે વધુ શિક્ષણ સારું મળી શકે તે માટે જ કહેવાય છે કે આ કોમ્પ્યુટર લેબની અહીંયા શરૂઆત કરવામાં આવી છે. આ કહેવાય છે કે બાળકોનું અભ્યાસ વધુ અને વધુ સુદૃઢ બને તે માટે જ આ બાળકો. બેટા, શું કહીશ, આ કોમ્પ્યુટર મળ્યું છે, મજા આવશે ભણવાની?
હા.
ભણીશ? કોમ્પ્યુટર આવ્યું છે, કેટલી મજા આવશે ભણવાની? મજા આવશે? કેવી રીતે ભણીશ? ભણીશ ખરો? બિલકુલ, બાળકો પણ કહી રહ્યા છે કે આ બાળકો છે, આ બાળકો અને આ જે અભ્યાસ છે, આપ જોઈ શકો છો બાળકી આ જે છે આ કોમ્પ્યુટરનો લાભ લઈ રહી છે. આ જે પ્રમાણે આ બંને કોમ્પ્યુટર છે તે આજે ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. એના કહેવાય છે આંગણવાડીના અધ્યાપક છે તેમની સાથે. બેન, શું કહેશો, કેટલો ફાયદો થશે આ બાળકોને?
બહુ જ બહુ જ ફાયદો થશે, કારણ કે બાળકોમાં બહુ જ ઉત્સાહ હોય છે અને એમને નવું નવું શીખવાની પણ બહુ જિજ્ઞાસા હોય છે, અને એમાં જો આવું કંઈક એમને મળી ગયું તો એમના ફ્યુચર માટે મને તો એવું લાગે છે કે બહુ જ સરસ રીતે આગળ વધી શકશે અને બધું જ સારી રીતે સમજી શકશે અને કરી પણ શકશે, કારણ કે એમની ગ્રહણ શક્તિ અત્યારે ખૂબ જ ફાસ્ટ હોય છે. તો અત્યારે જેટલું સારું જ્ઞાન આપીશું એમને ભવિષ્યમાં ખૂબ જ મદદગાર રહેશે.
બાળકો સાથે માતાઓ પણ આનો લાભ લેવાના છે.
હા, એ બહુ સારી વસ્તુ છે. કાલે જ હું આ બાળકો સાથે અહીંયા જસ્ટ કરાવતી હતી તો માતાઓ પણ આવી હતી કે મેડમ અમને પણ શીખવાડજો, તો માતાઓ પણ એટલી જ ઉત્સાહી છે. પ્લસ આ જે અન્ય શાળામાં જતા બાળકો છે કે જેમને આવો કોઈ સોર્સ નથી એમની પાસે, તો એ પણ અહીંયા આવીને એનો લાભ લેશે, તો એ બી બહુ સારી વસ્તુ છે કે આપણે જેટલા બને એટલાને આનો લાભ આપીશું કે એમને કંઈક મદદરૂપ થઈ શકશે.
બિલકુલ, માતાઓને પણ લાભ થશે. દીપભાઈ, શું કહેશો, આ વિચાર ક્યાંથી આવ્યો?
સૌથી પહેલાં તો આ જે ડિજિટલાઇઝેશન આખા દેશમાં ચાલી રહ્યું છે એને લઈને એવું થયું કે કોઈ એનાથી વંચિત ના રહી જવું જોઈએ. એના માટે સૌથી પહેલાં આપણે આંગણવાડીને એ કરવામાં આવી, પસંદ કરવામાં આવી અને આ આંગણવાડીમાં કોમ્પ્યુટર લેબ શરૂ કરવામાં આવી. હાલ અહીંયા 2 કોમ્પ્યુટર મૂકવામાં આવ્યા છે. આગળ જતાં જરૂર પડશે તો બીજા પણ કોમ્પ્યુટર અહીંયા મૂકવામાં આવશે. સાથે સાથે ટૂંક સમયની અંદર અમે Vadodara ની બીજી 4 આંગણવાડીમાં લેબ શરૂ કરવા જઈ રહ્યા છે. એટલે એનાથી આગળ વધારે ને વધારે લોકોને ડિજિટલાઇઝેશન પ્રત્યે લગાવ થાય અને શું કહેવાય, શીખવા મળે એ લોકોને. અને જ્યારે આ છોકરાઓ સ્કૂલમાં જાય ત્યારે એમને અજાણ્યું ના લાગે કોમ્પ્યુટરની સામે. સાથે સાથે અમે અહીંયા એક શિષ્યવૃત્તિનું પણ આયોજન કર્યું છે કે જે એક ટીચરની પણ નિમણૂક કરવામાં આવી છે અહીંયા અઠવાડિયામાં 2 વાર શીખવાડવા માટે. એની સાથે સાથે છોકરાઓ શીખશે અને એમાંથી જે આગળ જેનું ટેલેન્ટ સારું હશે એવા 5 છોકરાઓને અમે અહીંયાથી શિષ્યવૃત્તિ પણ આપવામાં આવશે આગળ પ્રોફેશનલ કોર્સ માટે.
અહીંથી જે વિદ્યાર્થી શીખીને જશે તેનું ભવિષ્યમાં જો વિદ્યાર્થી સારું કરશે તો તેના માટે શિષ્યવૃત્તિ અને તેને કોઈ પણ જરૂર પડશે તો આ તમામ જે સંસ્થા છે તેના માટે તૈનાત રહેશે. ત્યારે આપ જોઈ શકો છો તમામ જે માતાઓ છે, માતાઓ પણ અહીંયા છે, માતાઓ સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. પરંતુ પહેલાં જે આ બાળકો છે, બાળકોનો વિકાસ આગળ વધે તેના માટે અહીંયા આ કોમ્પ્યુટર લેબ શરૂ કરવામાં આવી છે. માતા છે તેમની સાથે, બેન શું કહેશો, કોમ્પ્યુટર લેબ શરૂ કરવામાં આવી છે, કેટલો ફાયદો?
છોકરાઓને બહુ જ ફાયદો થશે કોમ્પ્યુટર લેબ ટેકનોલોજી આગળ વધશે, છોકરાઓને ઇંગ્લિશ ભણતા ફાવશે, ખાસું બધું ફાયદો થશે છોકરાઓને.
માતાઓ પણ ખુશ છે, કારણ કે જે પ્રકારે રાજ્યમાં પહેલી વખત આ કોઈ આંગણવાડીની અંદર કહેવાય છે કે આ કોમ્પ્યુટર લેબની શરૂઆત કરી છે અને જે બાળકો છે, આપ જોઈ શકો છો બાળકો આ કોમ્પ્યુટરનો અભ્યાસ કરી રહ્યા છે, એટલે કે ટેકનોલોજીમાં તેઓ આગળ વધે તે માટેનું આયોજન રાજેશ શાહ જેના નગરસેવક છે અને સાથે આ સંસ્થા છે એસએમએસ સંસ્થા દ્વારા આ તેઓને આ બાળકો માટે અભ્યાસ કરી શકે તેના માટે આ કોમ્પ્યુટર લેબનું શરૂઆત કરવામાં આવી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.